હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું કાચી કેરી અને ફુદીનાની ચટણી. આ ચટણી તમને ગરમીમાં લૂ સામે રક્ષણ આપે છે અને શરીરને અંદરથી ઠંડક આપે છે. આ કાચી કેરી અને ફુદીનાની ચટણી જો ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાના મોટા બધાને બહુ જ ભાવશે. તમે આ ચટણીને રોટલી, પરોઠા, પૂરી, ભાખરી બધા સાથે બહુ જ ટેસ્ટી લાગતી હોય છે. આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારી સાથે બધાથી પહેલાં પહોંચે. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તેના માટે આપણે ફુદીનાને અને ધાણાને સરસ ધોઈ લેવાના છે. બે ત્રણ પાણીથી ધોઈ અને ચોખ્ખા કરી લેવાના છે, પછી એકદમ ડ્રાય કરી લેવાના છે. તો આપણે ફુદીના અને ધાણાને સરસ ડ્રાય કરી લીધા છે અને ત્રણથી ચાર કળી લસણ લીધું છે, એક એક ઇંચ આદુના ટુકડાને ઝીણા કટ કરીને લીધા છે અને એક નાની કેરીને નાના નાના પીસીસમાં કટ કરી લીધી છે. હવે આપણે એક મિક્સર જાર લઈ લેશું. તેમાં આપણે લસણ, આદુ અને કેરીને પહેલાં આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે. એક ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. જીરાની તાસીર પણ એકદમ ઠંડી હોય છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને અધકચરું આપણે તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. આપણે તેને તેમાં કોઈ પણ જાતનું પાણી એડ કરવાનું નથી. જો તમને જરૂર પડે તો તમે લીંબુનો રસ એડ કરી શકો છો. જો સરસ અધકચરું ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે આપણે આવી રીતે ચમચી ફેરવી લેશું અને પછી આપણે જે ફુદીનો અને ધાણા ડ્રાય કરીને રાખ્યા છે તે બધા જ તેમાં આપણે એડ કરી દેવાના છે. ધાણા પણ આપણે એડ કરી દઈશું. તેને પણ આપણે ડાળખી સહિત જ લીધા છે અને ફુદીનાને પણ આપણે ડાળખીને સહિત જ લીધા છે. તેનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. હવે આપણે તેમાં ગળપણ માટે એક ચમચી જેટલો ગોળ એડ કરવાનો છે અને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. આપણે મરચું એડ કરતા ભૂલી ગયા હતા, એટલે એક નાના મરચાંના કટકા કરીને આપણે એડ કરી દીધું છે અને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. જો આ રીતનું આપણે અધકચરું ક્રશ કરવાનું છે. આપણે એકદમ પેસ્ટ નથી બનાવી દેવાની. જો તમારું આ રીતનું અધકચરું ક્રશ ન થતું હોય તો તમે અડધો લીંબુનો રસ પણ એડ કરી શકો છો, એટલે સરસ આ રીતનું આ રીતનું ક્રશ થઈ જશે. આ રીતે કાચી કેરી અને ફુદીનાની ચટણી બનાવીને તમે આઠથી દસ દિવસ સુધી એરટાઇટ કન્ટેનરમાં ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો અને રોટલી, પરોઠા, ભાખરી, પૂરી ગમે તેની સાથે એન્જોય કરી શકો છો. આ રીતની ગ્રાઇન્ડ કરેલી કાચી કેરી અને ફુદીનાની ચટણી બહુ જ ટેસ્ટી લાગતી હોય છે. જો ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર મારા કહેવાથી જરૂર ટ્રાય કરજો, તમને બધાને બહુ જ ભાવશે. અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જો રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો અને રેસીપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ કરજો.
Thanks for watching. આવા નવા નવા વિડીયો જોવા માટે બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. અને આ ઉનાળામાં આ કેરીની કાચી કેરી અને ફુદીનાની chutney એકવાર જરૂરથી ટ્રાય કરજો, જો તમને ગરમીમાં લૂથી રક્ષણ આપશે અને શરીરને અંદર અંદરથી ઠંડક આપવામાં મદદ કરશે.